નમસ્કાર મિત્રો, તારીખ છે 6 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને જીરુની લગતી માહિતી તેમને પણ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના ભાવ. રાજકોટ 4350 રૂપિયાથી 4900 રૂપિયા, ગોંડલ 3851 રૂપિયાથી 4881 રૂપિયા, જેતપુર 4000 રૂપિયાથી 4600 રૂપિયા, બોટાદ 4180 રૂપિયાથી 4735 રૂપિયા, વાંકાનેર 4200 રૂપિયાથી 4700 રૂપિયા, અમરેલી 2500 રૂપિયાથી 4460 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 4800 રૂપિયા, કાલાવાડ 4410 રૂપિયાથી 4480 રૂપિયા, જામનગર 3500 રૂપિયાથી 4850 રૂપિયા, જૂનાગઢ 3700 રૂપિયાથી 4550 રૂપિયા, સાવરકુંડલા 4000 રૂપિયાથી 4581 રૂપિયા, મોરબી 4050 રૂપિયાથી 4830 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ.